તું ક્યાં રહેશો?
બસ બોલતે તારી બેન ને હારે ઉતો છું, તારી બેન ને હારે ઉતો છું.
હે? પણ તું દે ને મને તારું એડ્રેસ દે ને.
તું ક્યાં રહેશો?
જુનાગઢ બોલ્ડિંગ વાસ.
બોટિંગ બસમાં હું તો તારી બેન ને હારે.
હે?
તારી માં મારો મોઢામાં લેશે ને તારી બેન બનાવે.
હું મારે કોઈ બેન નથી, તારી બેન છે એ જ મારી બેન છે.
અચ્છા, તારી માં છે એમ ને? તારી માની ભરાવા.
એમ તારી બેન છે ને એને મેં મારી બેન બનાવી છે. બોલ, તારી બેન હારે જવું કરસ તું?
અચ્છા, તારી માની તારી બેન ભરાવાના એમ ને?
તારા ઘરમાં બધા એવું જ કરે?
તારી માની ભરાવાના, તારી માની તારી બાયડીની ભરાવું.
મારા લગ્ન નથી.
કેમ તાર લોડા તાર તારી માના તારી બેન હરિજન, તારી બેન નો હરિજન ની માનો, હરિજન સમાજની માનો.
મારા પણ હું એ જ કઉ છું ને,
હા, હરિજન સમાજની માનો.
તું ચિંતા કર માં, તને હમણાં આખો સમાજ ફોન કરી છે.
હરિજન ની બેન ને આમે ટક્કરની માનો.
કોનો કોનો?
રેકોર્ડિંગ કર, રેકોર્ડિંગ કર. તારી બેન ની,
હું આંબેડકર નું હું બોલતો? બાબા સાહેબ નું?
તારી બેન ની રેકોર્ડિંગ કર.
બાબા સાહેબ નું તો તું બોલી ગયો છો, હવે તારું રેકોર્ડિંગ તો થઈ જ ગયું છે, તું ચિંતા કરમાં.
તારી બેન, તારી બેન ની.
હા હા, કાંઈ વાંધો નહીં, હવે તું જો.
આંબેડકર ક્યાં ઉપર થયો હતો કે એની માની હતો?
હું પણ એ જ કઉ છું ને, તું હવે
તું તારી માની કે આંબેડકર આવ્યો? બોલ.
તું હું તને એ જ કઉ છું, હવે તું ખાલી રાહ જો.
તારી માની તારી બેન નો
ફોન કાપતો નહીં.
ફોન નો કરો, તારી બેન ના કરે.
હું એ જ તને કઉ છું.
તારી માની કંટાળે જાવ ફોન.
હા, પણ તું કાપતો નહીં phone.
The person you are speaking with has put.
નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો ફરીથી એક નવો વિવાદ ચાલી રહ્યો છે, જેમાં આ એક જે ઢોંગી બાવો છે તે મનસુખ રાઠોડને અને વસંત ચાવડાને ગાળું દઈ રહ્યો હતો. પણ એમને ગાળું દેતા દેતા સમાજને, જાતિને અને બાબા સાહેબને પણ જોરદાર ગાળો જેવી તેવી હવે બોલવા માંડ્યો હતો. સાંભળવાનું call recording અને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો આ જે બોલ્યો છે તે કેટલા સુધી યોગ્ય છે. અને આનો ફોન નંબર પણ આપણે આપેલો છે. જો કોઈ પણ સારો જાગૃત નાગરિક હોય તો આને ફોન કરી થોડું વાતચીત કરજો.
કે આંબેડકર,
હા હા, કાંઈ વાંધો નહીં, હવે તું જો.
આંબેડકર ક્યાં ઉપર થયો હતો કે એની માની આવ્યો હતો?
હું પણ એ જ કઉ છું ને તું.
જે આ સાંભળ્યું ને, એ મેં હમણાં નતો ઓલો વિડીયો મૂક્યો, ઓલો નાથ સંપ્રદાયનો કલંક, એ આ હરામ પાણીનાનો છે. જુનાગઢના આપણા એક ભાઈએ એને ફોન કર્યો, એટલે મને સમાજને દેતો દેતો બાબા સાહેબને પણ ગાળો બોલ્યો. જોકે એમણે જુનાગઢની અંદર ફરિયાદ આપી દીધી છે. અત્યારે મને ફોન આવ્યો હતો એટલે મારા વિડીયો મૂકવાની ફરજ પડી છે.
અને બીજું એ કહેવાનું કે એ અત્યારે જો તમે સ્ક્રીન ઉપર જાઓ, આ લુખીનાનો ફોટો છે અને જુનાગઢમાં તો એ નથી જ, કેમ કે જુનાગઢમાં હોત તો અત્યારે માર ખાઈ લીધી હોત. એટલે હવે એક સુરતની જે વાતો કરે છે ને એના મામાદેવનું આશ્રમ છે ને મંદિર છે ને કદાચ ત્યાં હોય ડાયમંડ નગર. અને હું તો કહું છું જ્યાં મળે ને તેને આપી જ દેજો. અહીંયા ફરિયાદ થઈ છે અને એ દાખલ થાય અને આ નીચ મારીને ધક્કોય થાય, એ ફાઇનલ છે. અને ધક્કો થયા પછી એનું શું શું થાય એ એને ખબર નથી. એટલે જો મને મળશે તો એ સમાજને ખબર પડશે અને એને તો બહુ ખાસ ખબર પડશે કે આ બાપુજીને ગાળું દેવાથી શું થાય. બરાબર? તમે તમારું ચાલુ રાખો, હું મારું ચાલુ રાખું છું. તમને ક્યાંય ભેગો થઈ જાય ને તમે પાસે એને દિયો તો પાછું મને કહેજો, એટલે પાછું હું સમાજને કહું કે આ જગ્યાએ અહીંયા ભાઈ ભેગા થઈ ગયા હતા અને એને સમાજે વ્યવસ્થિત દઈ દીધી છે. હું દે ત્યારે તમને ખબર પડવાની જ છે. સાંભળો, અને એટલી ગાળું બોલ્યો છે નાલાયકના પેટનો કે હું બીપ મૂકી મૂકીને થાકી ગયો. એટલે આને હવે થકવાડી જ દેવો પડશે.
એટલે ફોન કેમ કાપી નાખસ?
બોલ તારી માને ગાળો તારી માં બોલતો નતો તારી બેન
તું જુનાગઢમાં છો ક્યાં? શેરનાથ બાપુની આશ્રમે?
તારી માની બોલ.
હા, પણ હું એ જ કહું, શેરનાથ બાપુની આશ્રમમાં ક્યાં રહેશો?
તારી ઘેરે
હા, પણ એ જ કહેવા માંગુ છું, કઈ જગ્યાએ?
તું અત્યારે બહાર ગયો છો, તારી ઘેરે હું તારી બેન ને હોતો છું.
હું છે ને ભાઈ અહીંયા જુનાગઢમાં બોલ્ડિંગ વાસમાં રહું છું, તું ક્યાં રહેશો?
બસ બોલતે તારી બેન ને હારે હોતો છું, તારી બેન ને હારે હોતો છું.
હે? પણ તું દે ને મને તારું એડ્રેસ દે ને.
તું ક્યાં રહે છો?
જુનાગઢ બોલ્ડિંગ વાસ.
બોટિંગ બસમાં હું તો તારી બેન ને હારે.
હે?
તારી માં મારો મોઢામાં લેશે ને તારી બેન બનાવે.
હું મારે કોઈ બેન નથી, તારી બેન છે એ જ મારી બેન છે.
અચ્છા, તારી માં છે એમ ને? તારી માની ભરાવા.
એમ તારી બેન છે ને એને મેં મારી બેન બનાવી છે. બોલ, તારી બેન હારે જવું કરસ તું?
અચ્છા, તારી માની તારી બેન ભરાવાના એમ ને?
તારા ઘરમાં બધા એવું જ કરે?
તારી માની ભરાવાના, તારી માની તારી બાયડી ની ભરાવું.
મારા લગ્ન નથી.
કેમ તાર લોડા તાર તારી માનો તારી બેન હરિજન, તારી બેન નો હરિજન ની માનો, હરિજન સમાજની માનો, હા હરિજન સમાજની માનો,
મારા પણ હું એ જ કઉ છું ને, તું ચિંતા કર માં, તને હમણાં આખો સમાજ ફોન કરી છે.
હરિજન ની બેન ને આંબેડકરની માનો.
કોનો કોનો?
રેકોર્ડિંગ કર, રેકોર્ડિંગ કર તારી બેનની.
હું આંબેડકરનું હું બોલતો? બાબા સાહેબનું?
તારી બેનની રેકોર્ડિંગ કર.
બાબા સાહેબનું તો તું બોલી ગયો છો, હવે તારું રેકોર્ડિંગ તો થઈ જ ગયું છે, તું ચિંતા કરમાં.
તારી બેનની.
હા હા, કાંઈ વાંધો નહીં, હવે તું જો.
આંબેડકર ક્યાં ઉપર થયો હતો કે એની માની હતો?
હું પણ એ જ કહું છું ને, તું હવે
તું તારી માની કે આંબેડકર આવ્યો બોલ.
હું તને એ જ કહું છું, હવે તું ખાલી રાહ જો.
તારી માની તારી બેન નો
ફોન કાપતો નહીં.
ફોન નો કરો તારી બેન ના કરે.
હું એ જ તને કહું છું.
તારી માની કંટાળે જાવ ફોન.
હા, પણ તું.